તો Ved Variav તાપી બ્રિજનું સીએમના હસ્તે ઈ લોકાર્પણ. વેડથી વરિયાવ 1.5 મિનિટમાં પહોંચી શકાશે. Surat મનપા દ્વારા 118 કરોડના ખર્ચે બ્રિજ બનાવાયો છે. બ્રિજથી 8 લાખ લોકોને ટ્રાફિકમાંથી રાહત મળશે. સુરતના 8 લાખ લોકોને આજે ટ્રાફિકમાંથી રાહત મળશે. Ved Variav તાપી બ્રિજનું મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ.
વધુ એક બ્રિજ મળવા જઈ રહ્યો છે. તાપી નદી પર બનાવવામાં આવેલો આ Ved Variav Bridge છે, તેનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તકે સાંજે 4 વાગ્યાના આસપાસ થવાનું છે. ત્યારે સુરતીવાસીઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, કારણ કે જે Ved Variav જોડતો બ્રિજ છે ત્યાં મોટી સંખ્યામાં વરિયાવમાં જે લોકો વસતા હોય તેમને અમરોલીનો અને કહેવાય જહાંગીરપુરાના બ્રિજની ફરીને જવું પડતું હતું, કેટલા કિલોમીટર ફરીને જવું પડતું હતું. ત્યારથી જ કહેવાય કે પેટ્રોલનો પણ તેમને વ્યર્થ જતો હતો. સાથે જ હવે નવા બ્રિજથી છે કે લોકોને રાહત મળી છે. 118 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. Ved Variav Bridge કહેવાય કે 4 વાગ્યાના આસપાસના સમય અંતરે જે ખાતમુહૂર્ત, જે ઉદ્ઘાટન થવાનું છે બ્રિજનું, તેને લઈને કેટલાક વખતથી લોકો ઉત્સાહિત હતા. સાહેબ, કેટલી ઉત્સાહથી રાહ જોઈ રહ્યા હતા, કારણ કે કેટલો ખર્ચો બચશે આનાથી? કેટલું ફરીને જવું પડતું હતું તમારે પહેલા? પહેલા કેટલું ફરીને જવું પડતું હતું?
પહેલાં સમજો 10-15 કિલોમીટર ફરીને જવું, આમથી 5 કિલોમીટર અથવા આમથી 5 કિલોમીટર ફરીને જવું પડતું હતું.
હવે કેટલો સમય બચશે?
10 મિનિટનો જ રસ્તો અહીંયાથી આમ એનો. પહેલાં એક કલાક વહી જતો.
સમય બચશે તમારો.
સમય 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 બચશે.
કેટલો ઉપયોગી આ બ્રિજ?
બ્રિજ સમજો હાલ આ સાઈડના નવા વિસ્તાર પ્રમાણે બધા માટે ઉપયોગી અને આ સાઈડ વસવાટ કરતા બધા લોકો માટે બહુ ઉપયોગી થાય.
દાદા, તમે શું કહેશો, કેટલો ઉપયોગી આ બ્રિજ?
સારામાં સારો વસ્તુ છે. અને 1 કિલોમીટરના 3 પોઈન્ટ તાપીનો રિવરફ્રન્ટ છે એમ, એટલે આવવા માટે તેને 7 કિલોમીટરની રેન્જ કપાઈ જાય. કતારગામથી ગજેરા સ્કૂલેથી વરિયાવ આવતા 7થી 10 કિલોમીટર થતી હતી, એ 3થી 4 મિનિટમાં ગુરુકુળથી વરિયાવ આવતા થાય, એટલો સમય લાગે એમ.
શું કહેશો તમે, કેટલો સમય બચશે? તો જોઈ શકાય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તકે 4 વાગ્યાના આસપાસ આ બ્રિજનું જે કહેવાય કે લોકાર્પણ કરવા જવાઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે પહેલા જે સમયનો વેરફાર થતો હતો, પેટ્રોલનો વેરફાર થતો હતો, હવે એ સમય અને પેટ્રોલ બચી શકશે, કારણ કે વેડ વરિયાવનું જે બ્રિજ છે તેનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. પહેલા છે લોકો છે તે જહાંગીરપુરાનો આ બ્રિજનો ઉપયોગ કરતા હતા. આ જે બ્રિજ છે તે Ved Variav Bridge છે, 118 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. સાથે જ વાત કરીએ તો આ સુરતવાસીઓને છે કે આ તાપી નદીના બ્રિજ સાથે, જે Surat સિટીના બ્રિજ સાથે આ 120મો બ્રિજ મળી રહ્યો છે, ત્યારે સુરતીવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે આ બ્રિજ છે તે Surat શહેરથી કહેવાય કે Surat જિલ્લાને જોડતો બ્રિજ છે. એટલે કહેવાય કે ગામડાથી શહેર તકની સફર હવે કહેવાય કે જે કે પૂર્ણ થશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, Sandesh News, Surat.